નંબર બે બને હો પણ કાકા.
ભાઈ તો ભવ્યો ગયો છે. અત્યારે રોડે બેઠા બેઠા ગાડીમાં ખાવી રહ્યું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે અને આપણે મજામાં છીએ અને થોડા ઘણા ન મજામાં એવું લાગે છે, કારણ કે કાજલ ગઈ છે દેહમાં, એટલે આપણે જો બધું હાથે કરવું પડે છે અહીંયા. એમ તો હાજે મારા હાર અહીંયા જમવા વયો ગયો હતો, પણ હવે અત્યારમાં તો આ ગાળો કાંઈ એવો રહે નહીં જમવા જવાનો, એવો બધો નાસ્તો કરવા જવાનો. ચા બનાવી નાખ્યું, પછી આમાં કાઢી નાખ્યું ચકાચક ગાંઠિયા. ચા ને ગાંઠિયા ખાઈને પછી ધીમે ધીમે જવા દઈએ કામે. હાલો ફેમિલી, ચા. ફેમિલી, આપણે આવી ગયા છે સુરત સ્ટેશન રખડવા. વહેલા નવરા થઈ ગયા ને હવે રખડવી છે. અહીંયા સુરતનું સ્ટેશન છે ને, રેલવે સ્ટેશન એરિયા. રખડવા નીકળી ગયા છે, જઈએ એને પર નીકળવી, નક્કી નહીં એને પર જઈએ એમ. ફેમિલી, તો હું પછી એની પર રખડી પછી આયાસ કે નારે ગયો હતો રખડવા. તો અત્યારે એમ બે જો રખડીને આવ્યા અને કામે જે ઠેલો બેલો લઈને ગયો હતો, ઠેલો એને ખંભે છે. ફરી તો આમ ઠેલો એને વાયા છે, તો હું ગાડી હાંકતો ટુ વ્હીલ લઈને આજ તો બે રખડવા ભાગી ગયા. પછી રાતે આવતા હતા 12 વાગે, તો પછી ભેળ ખાવાની ઈચ્છા થઈ તો ભેળ વાળો મળી ગયો, કામ થઈ ગયું.
ભૂખ બહુ લાગી જાય.
અમારે એસકે હાથ રોવો પડે અને ભૂખ બહુ લાગે.
એક નંબર બે બને હો પણ કાકા.
ભેળ ભાઈ તો ભવ્યો ગયો છે. અત્યારે રોડે બેઠા બેઠા ગાડીમાં ખાવી છે. થોડી તીખી રખાવી, પછી અમે બે અડધી અડધી શીખી ખાઈ લેવું, પછી બે છૂટા પડીશું અમે. હાલો ફેમિલી, શું બધા ભેળ ખાવા. અડધી રાત છે કોઈ રખડવા વાળો. હાલો ભેળ ખાઈ લેવી. આમ તો લારી ચાલુ છે તો, પણ આપણે એવું કંઈ ખાતા નથી. ફેમિલી, પછી આપણે ભેળ ખાઈને આવી ગયા ચા પીવા.
ચા પાણી અમારા રાતે જ હોય.
એસકે ભાઈ તો ચા પાણી નથી પીતા, કે મારે ચા નથી પીવી, તો આપણે પી લેવી. ચાલો હવે ભાઈ એસકે ભાઈ ઉતારીને સીધું ઘરે આવી જવાનું છે. હવે
ઘર લગીને મૂકવા આવે એ એટલે એને ડિલિવરી હોય, આપણે ઠેઠ ઘર લગી મૂકવા આવે.
ચાલો.
હમણાં કેમ રખડ્યું ખબર છે? અડધી રાત સુધી કાજુ એમાં ગઈ છે ને એટલે, નકર તો આપણને ક્યાંય સસરવા ન દે.
Control. Control.
અત્યારે એમ બેઠે કામરેજ ગયા હતા, ખાલી ફક્ત આંટા મારો તે કામરેજ ચા પીને પછી વી આવ્યા. એસકે નો તો ઠેઠ સુધી મૂક્યો જો દાદરા સુધી.
ઠેઠ ઘરના દાદરા લગીને હો ભાઈ. દીપભાઈ નું કામકાજ એક નંબર,
અહીંયા કાંઈક એસકે રહેશે ઉપર.
દીપભાઈ નું કામકાજ એક નંબર, ઠેઠ દાદરા લગી.
આવું છે બધું ભાઈ. હાલો લાવો ઠેલો લાવો આપણે. હાલો એસકે ભાઈને બાય બાય કહી દીધું છે આપણે. અને હવે આપણે જઈશું આપણા ઘરે.
સારું હાલો.
હાલો હાલ. હા હાલો ફેમિલી, આપણા ઘરે ભાગી ગયો હવે. ફેમિલી જો આપણા ઘરે જાય ચકાચક તાળું મારેલું છે. હવે આપણે એને ખોલશું, કારણ કે કાજલની ગયેલા છે ગામડે, એટલે આપણે જાવી ત્યારે તાળું મારતા જવી, આવી ત્યારે તાળું ખોલી નાખીએ. સકાચક પથારી બથારી કરી નાખવી, લાઇટું બાટું ચાલુ કરી દેવી ને 12:30 વાગ્યા છે ફેમિલી. તો 1 વાગી જાય હુવામાં. આવું બધું છે. કાજલ નથી કે હમણાં રખડી લેવી, નકર પછી તરત ફોન કરે. આપણે એમ કહીને જાવ ને 10 મિનિટ કાજલ 10 મિનિટમાં આવી જાય, એટલે તમારે 11 કે 12મી મિનિટ થાય એ ભેગી રિંગ પડે, ખણીંગ લઈને વાગે, ક્યાં છો, ક્યારે આવો છો એમ. હું આવું બધું છે ફેમિલી. આશા રાખવી છે કે આજનો અમારો વ્લોગ, એકલાનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળશું કાલે બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ. ચાલો બાય બાય.